ટ્રેનોમાંથી મુસાફરી કરતા પેસેન્જરોના મોબાઈલ ફોન ચોરી કરનાર મહિલાને હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસની મદદથી પકડી પાડતી વલસાડ રેલવે પોલીસની ટીમ. તારીખ સાત જાન્યુઆરી બુધવારના અઢી કલાકે પ્રેસનોટ દ્વારા આપેલી વિગત મુજબ, વલસાડ રેલવે સ્ટેશન હદ વિસ્તારમાં બનતા ચોરીના ગુનાઓ શોધી કાઢવા અને મિશન સેફ સ્ટેશન સાર્થક કરવા સૂચનાઓને માર્ગદર્શન આપવામાં આવી હતી. જેના અનુસંધાને વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી વસાવા સાહેબનાઓ દ્વારા રેલવે સ્ટેશને આવતા જતા પેસેન્જરોના ચોરીના ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ મળી આવે, જેનાથી મૂળ માલિકને પરત કરવા સૂચના આપી હતી. જેના અનુસંધાને તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ એક મોબાઈલ ફોન ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. જેના આધારે પોલીસે તપાસ હાથ ધરતા નવસારી આઉટ રેલવે પોલીસનો સંપર્ક કરતા પોલીસ કર્મચારીએ પોતાના હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસની મદદથી મોબાઈલ ફોનની શોધખોળ કરી કિંમત રૂપિયા ઓગણીસ હજાર મત્તાનો મોબાઈલ ફોન વાપરનાર આરોપી, જેનું નામ શકીલાબા રમઝાન જાતે શાહ, ઉંમર વર્ષ પચાસ, રહે હાલ માછીવાડ ચાર રસ્તા, મકાઈ પુલની પાસે, હબીબસા મોહલ્લો, કાદર નાનપુર, સુરત નાને ઝડપી પાડવામાં વલસાડ રેલવે પોલીસે સફળતા મેળવી હતી. આગળની વધુ કાર્યવાહી વલસાડ રેલવે પોલીસે હાથ ધરી છે.